રામ રામ ભાઈ બધાને, welcome to my another new vlog. And આજે હાઈતમ છે અને તારીખ કેટલી છે? 25 તારીખ છે. આપણે આજે મેળામાં જવાના છીએ દોસ્તારો દોસ્તારો. તો તમે આગળ જોતા રહેજો વ્લોગ. અત્યારે તમારે વરસાદ આવે છે, પછી વિચારશે આપણે જવું કે ન જવું. મેળો તો બહુ પાસે જ છે, બહુ આગો છે નહીં. વરસાદ આવે છે અત્યારે, તો વિચારશે કે જવું કે ના જવું. અત્યારે આપણે જમી લઈ પહેલાં, પછી આપણે વિચારીએ. દોસ્તારો હારે વાત થઈ ગઈ છે અને પછી આપણે જોઈ. રેડી આવી જાય. અત્યારે જમવા બેસી ગયા છીએ.
હાલો જમવા.
હા, હાલો જમવા આવવું હોય તો. અને આજ તો બધું ટાટું જ ખાવાનું હોય. આજે જમવાની બહુ મજા આવે, દહીં થેપલા અને પછી આ શું છે? આ મેસુ. પછી આ શું છે?
ખાબડી ધુલારી.
ખાબડી, હા.
તો જે રાતનો પ્રોગ્રામ પાણીપુરીનો છે આજે.
રાતના પ્રોગ્રામ પાણી પૂરી, અમે તો બહાર જમવાના આવી.
આમાં છે ને હેઠવાળા જ ન નાખ.
પછી આ ઓલી શું છે આ?
તો હે ને, નોખી કાઢી આ હોય ને.
આ કુલર. આ ઓલા માતાજીને ચડાવવાની હોય કુલર હે. પછી આ દહીં.
આમાં શું હોય છે? લોટ હોય?
પછી તો બીજું કાંઈ નથી એમાં, હવે આટલું જ છે. તો હાલો બધા મિત્રો જમવા, હાલો જમવા.
તારા તારે.
આ એક જ બે, એક જ આ.
હા, હંતાઈ.
બસ એમ કે.
હાલો જમવા.
એટલે હા સર, પછી તમારે
હવે આપણે જમીને વ્લોગ કન્ટિન્યુ કરી, બરાબર? હેલો ગાઈસ, જમીન થઈ ગયા નવરા. હવે વિચારવું શું કરવું, કારણ કે આ વરસાદ તો ચાલુ ને ચાલુ છે ત્યારનો. એટલે વરસાદ નથી, છાંટા આવે જ છે, છાંટા ચાલુ ને ચાલુ છે ત્યારના. તો જવું તો હે જ, હાલીને જવાનું પાછું, એટલે થોડુંક વિચારવું પડે ને. તો અમે નક્કી કરી કંઈક, લગભગ તો જવાનું જ છે. અને પછી રાતે જમવાનું પાછું બહાર જ છે. ભલે મજા ના હોય, શરદી થઈ ગઈ હોય તોય મેળામાં તો જવાનું જ. હા, એમ. બાકી
મેન સૌથી વધારે હું માનું કે ઓરિજિનલ કન્ટેન્ટ છે લગભગ.
બાકી તમે બોલો, બીજો કાંઈ પ્રશ્ન હોય કે કાંઈ વાત કરવી હોય તો કોમેન્ટમાં કોમેન્ટ કરી દેજો, જે વાત કરવાની હોય.
એક ઓલું આપણે
બાકી તો વરસાદ તો હજી આવે જ છે.
છેલ્લે.
હમણાં દેખાડો તો.
છેલ્લે. હા, ઈ તો હાવ
વરસાદ તો હજી જો ચાલુ જ છે.
જોઈએ રીલ એમાં બીજું આવે, એ તમારે 60,000 મિનિટ થઈ ગયો ને એટલે આવે ઈ.
વરસાદ તો ચાલુ હે થોડો.
અને બીજું કંઈક 6 લાખ મિનિટ આવે ને છેલ્લું સૌથી ઈ વહી ગયું મારે. બેયમાં ગમતા સંબંધોમાં નથી આવતું, આમાંય નથી આવતું. મને એમ છે ફેસબુક પર જ કાઢી નાખ્યું હોય, એની બદલે કંઈક બીજું દેવાના છે
તો વિચારીએ અમે તો હવે શું કરી,
કારણ કે મારા અંદાજે ફેસબુક જ બંધ કરી નાખ્યું.
હમણાં ફોન બંધ કરશું.
કૌશિક કુમારે લગભગ આ ઓછું કરી નાખ્યું હમણાં બંધ
બાકી તો વાતાવરણ એવું હે, દેખાય છે.
ગૂગલનું કંઈક કરે.
એ તો અંધારા જેવું જ છે, તો અંધારા જેવું જ છે.
ટોટલ છે ને છ ઓપ્શન આવતા, ચાર તો સમાન એમાં બીજું આવે, એ તમારે 60,000 મિનિટ થઈ ગયો ને એટલે આવે ઈ.
વરસાદ તો ચાલુ હે થોડો.
અને બીજું કંઈક 6 લાખ મિનિટ આવે ને છેલ્લું સૌથી ઈ વહી ગયું મારે. બેયમાં ગમતા સંબંધોમાં નથી આવતું, આમાંય નથી આવતું. મને એમ છે ફેસબુક પર જ કાઢી નાખ્યું હોય, એની બદલે કંઈક બીજું દેવાના છે.
મારી અત્યારે હરિયું કરે આવું
પેલા ચાલુ જ નથી.
ચાલુ જ છે.
ક્યાં?
હા, હવે હજી વરસાદ ચાલુ જ છે આપણે. તો શું કરશું, શું કરશું કાવ્યાબેન, શું કરશું? રવા દે, હરિયું ઘરમાં તું.
મેં ક્યાં હારી કરી? ટાટા.
મારે એમ કહેવાનું જીબડા કાઢે જો.
ટાટા.
અત્યારે પાણી આવી ગયું સારું છે, નકર પાણી વગર તો હેરાન થઈ ગયા હતા.
ભરાઈ ગયો ટાંકો?
ના, ટાંકો જ ન ભરાણો, પણ હાલ પૂરતું ભરાઈ ગયું હોય ને પછી કાલ વારવાનું પાણી.
ટાટા.
કાંઈ વાંધો નહીં.
ના ના, હવે
બાકી હું કેવું કાવ્યાબેન તમારું?
કાંઈ નહીં, મેળામાં નથી જવાનું એમ.
મેળામાં તમારે નથી જવાનું, અમારે તો જવાનું જ છે.
વરસાદ.
પોતા પોતા નથી કરવાના કઈ?
ના.
આ બાકી એ બધે પોતા પોતા કોણ કરશે બધું?
મમ્મી.
મમ્મીને બધું તો શું કામ કરે?
રસોડા મમ્મી મારશે, બાયને મારવા મારવા.
હરિયું ઘરમાં અત્યારે
મજા આવી છે હયું કરવાની.
હજી વરસાદ આવે છે.
વરસાદે તો સાતમ આઠમનો તોડ લઈ લીધો.
હા, તઈ હું બા હાવ તારે મારી વાહે જ રહેવાનું કે કામ કરવાનું છે?
આમાં સાતમ આઠમ લાગે છે, પણ લાગે છે.
હે કહો પપ્પાને.
ઓકે.
બાકી કપડાં હુકાય. હા, ઈ હે.
બાકી હું છે કાવ્યાબેન?
સારું.
સારું હવે તું પોતો નથી મારવાનો એમ કહું હું તને.
મારવાનું છે પછી.
તો મારવા માંડ હાલ હવે.
પછી.
પછી ક્યારે? રોંઢે?
6 વાગે.
6 વાગે. 6 વાગે પોતા મારવાના હોય કે અહીંયા?
હમ.
હે? બાકી એવું કેવું અમારા ઓલા સબસ્ક્રાઈબરને?
કાંઈ નથી કેવું.
કાંઈ નથી કેવું?
લાઈક ના કરતા.
હા તો કાંઈ
બસ, બીજું કાંઈ નથી કહું. સબસ્ક્રાઈબર વધારજો, લાઈક ન કરતા, કોમેન્ટ ન કરતા.
વ્યૂ વધારજો.
વ્યૂ ના વધારે, સબસ્ક્રાઈબ વધારજો.
તો આપણે હવે જવાનો પ્લાન થઈ ગયો તો આપણે જઈશી હવે મેળામાં. આ બધા ભેગા હોય દર વખતે ઈ જ છે.
બે નવા હે આઈટમ ભાડે લીધા.
હા, એને તો હવે ના ના એને નથી લેવા, ખોટા હવે એને વાંધો આવે તો. હે રાજ, બરાબર ને?
કઈ તને વાંધો
કાંઈ વાંધો.
મને કાંઈ વાંધો
એ
બોલી હે બાપા. હું આ તો મારા ઘરે આવે ને ઓલા તેડવા ને ગમે ત્યારે તો એના નંબર મારી પાસે હતા એટલે આને મોકલી દીધા.
અત્યારે આપણે એક રિક્ષા બોલાવી છે. તમને તો ખબર જ છે, બહુ મોટા માણસ હી, બધા ડ્રાઈવર આવે.
આવે
હે હે જીલભાઈ?
હું હાલે પબ્લિક ને તો સારું જોઈએ, તારી ઘરે થોડોક હોય.
હાલો ભાઈ, રિક્ષા બોલી લીધી હતી, આપણે બેસી ગયા.
રિક્ષામાં બેસી ગયા, હવે શાંતિથી પોગી જાય તો સારી વાત છે.
હા
મેળો એક તો અમારે અહીંયા ઉપલેટાનો મેળો આજ વખતે વિખાઈ ગયો કા.
એમ ને? હા,
એ શું જો હા
હવે રસ્તામાં હી.
મેં ફોન એટલે તો કરી દીધો હતો.
હે
ત્યાં જઈને ફોન, ત્યાં જઈને વિડીયો કરજે.
રસ્તામાં હી આમ દેખાય ને, આમ દેખાય.
આ મારા નંબર મારા નાના બાપા આપ્યા હતા. એ કે કરશનભાઈ નો કાર્ડ રાખી કાર્ડ હતો ને તો મેં કીધું દોસ્તારના મોબાઈલ માંથી કર.
અમારો બાવલા ચોક આવી ગયો હે.
પછી જીલ આઈપીએસ બની જાય, પછી એની ફોર વ્હીલમાં આપણે ચડી જાય બોલેરા વાળી.
હમ.
ત્યારે
આ મારો આવી ગયો ભગતસિંહ ચોક.
1000માં 3 જોડી હો, 1000માં.
શોપ આવી ગયો, આગળ બિયર શોપ આવે.
ઓલા લકી મોલ માંથી 450 ના બૂટ લેવો એલા મારો ભાઈ જોરદાર.
પણ ચાલુ જ નથી, તમે બેસો કેમાં હમણાં મામા
અત્યારે કેમાંય નથી બેવું.
તો આ તારો
કહું ને હું ઘડી.
હા
હા, તો એ સારું લ્યો.
100 રૂપિયા વધુ દઈ દે ને.
બરોબર, પૈસા પૈસા તું કઈ દેતો નહીં હો. પૈસા ના દેતો તું.
હા, એ તો આ ખાતું હાલે જેલનું ભાઈ દે.
નથી દીધા ને તે. અરે પણ તું રેવા દે ને ભાઈ, તું લઈ લે ને, હું દઈ દઉં.
ભાઈ ભાઈ અહીંયા આવ્યા ના કરવાના ભાઈ, દેવાના. ભાઈ આપણે છેલ્લે ખાવા જઈએ.
હા, મેળો આવ્યું.
મેળો આવી ગયો હે.
કોણ બાકી મારા કહી દે, એન્ટર થઈ
હાલો ભાઈ, હવે એન્ટર થઈ ગયા મેળામાં.
ન્યા જ, ન્યા જ. હા, ન્યા જ. જો હાથ લાઈન દેખાય ગયા હોત ને.
વ્લોગ ઉતારવા જવાનો હતો. ક્યાં ક્યાં ગારા?
સોરી હો પબ્લિક, જોવો તો ખરા મેળાનો હાલ હવે ખરાબ થઈ ગયો. ચકડોળ બતે ચકડોળ. આ પાછળ જોઈ શકો છો તમે ચકડોળ.
હા, વ્લોગ ઉતારવામાં રહે તો ઘરી જાય ક્યાંક હો. બાકી ગારો જેવો હોય હો પણ.
નિરાતે રહેજો તું. હવે થોડીક વાર જોઈ લે શું પોઝિશન છે.
હા,
હવે આમાં
આ કદડો બાકી એમ છે મેળાની જેમ જ હો. જોઈ લ્યો.
અહીંયા છોકરા મોજ કરે તમારા જેવા.
હા, એ
લાય હું દઉં. હમણાં ગુલાટી ગુલાટી બધું લાગે.
આ બધું બંધ હે આજે તો.
જ છે
હાય બંધ.
ક્યાં? પણ એ બધું જોતો નથી તું. નાના નાના હે એને વચ્ચે હે.
એ સાઈડ એમાં તારે બેવાનું હોય. ના ના ના, અમે તો મોટામાં જ બે.
આ ટોરા ટોરા કેસ ને બારત આનું કેસ ને તું ક્યાં ટોરા ટોરા?
કોને શું કહેવાય? તમારા ઘરે જઈને પડાય.
મારો હારો નહીં આવે ભાઈ, પેલા કહી દઉં.
તારે ખાલી પાડવાનો હોય તારો સીન ક્યાં? નાખ આ નાખ આ ભાઈ, ઓ ભાઈ,
હાલો આવ્યો, નાખ રાખ.
આ નાખ. હાલો એક ગઈ નાખ. આ ભાઈ
અહીંયા જો ને,
લ્યો લ્યો.
એમ કઈ હાલે તમે?
હા, નાખ નાખ, હાલ
નાખ,
લ્યો.
એકાદો તો નાખો.
હવે મિત્રો ક્યાંય ફાવ્યું નહીં તો અહીંયા આવી ગયા બગીચામાં.
રેડ સાહેબ સાહેબ આ જઈડું અમને 100 રૂપિયાના, 100
ખબર હે.
હા, 100 રૂપિયામાં પડ્યું.
રૂપિયાના એના જઈડું. હા
50-50 ગેમમાં ગયા, 100 રૂપિયા બધ જડ્યું.
હા,
કેટલા 10 રૂપિયાનું નહીં હોય આ, મને ખબર હે.
નથી લેવું ને કઈ.
એ રેવા દેજો તો.
હા પણ એમ નહીં, નથી લેવી ને હવે ઓલી ગઈ ની લઈને શું કરવું ખોટું?
હેલો, મેરા નામ હે હિન્દી બાબા.
અહીંયા બગીચામાં આવી ગયા છે,
ઓ અહીંયા તો બહુ પાણી હે.
હેલો ભાઈ.
એ ભાઈ હવે નયનભાઈ ને કહી દો, સારો બનાવી ગયા.
વરસાદ આવે છે અને ઘણા બધા બાકડે બેઠા છે. હવે આપણે રામ મંદિરે આવી ગયા છીએ.
તો મિત્રો, હવે વાગ્યા 8:30 અને આપણે જમી કરીને થઈ ગયા નવરા. બાયણે જમવા ગયા હતા અને આપણા રાજભાઈ છે, આ સાહિલભાઈ દેખાય નહીં લગભગ કારો આ દેખાણો તો ખરા.
દેખાણા.
હા, જમીને બેઠા અહીંયા જીલભાઈની રાહ જોઈએ. હમણાં જીલભાઈ આવે એટલે પછી ઘરે જાય. અને આઈસ્ક્રીમ ખાવાનો મેસેજ હજી ઈ ખાય, અહીંયા સામે જ છે, આવી ગયો. બાકી શું કેવું સાહિલભાઈ તમારું?
કાંઈ નહીં, સારું જો શાંત.
હજી કાલે આપણે રથયાત્રા નીકળવાની, તો કાલનો વ્લોગ તમે મિસ કરતા નહીં. રેડી? અને જન્માષ્ટમીની બધાને શુભકામના.
એ
મિત્રો, હવે જાય છે આપણે ઘરે હાલીને કા.
ઓહ, હાલીને જ જવાનું હોય. હાલીને મજા આવી એવી ગાડીમાં નથી ને.
હા, એ પાસે દોસ્તારો ભેગી.
હા, કલેજા બધા હારે હોય ને મજા જ આવી જાય.
હવે કાલે કંઈક જવાનો પ્લાન બનશે. કાલે તો રથયાત્રા, હા, જન્માષ્ટમી રથયાત્રા, એ જોવાનું ભૂલતા નહીં.
હાલે તો હા, દ્વારકાધીશ નો બર્થડે હે યાર.
હા, તો હવે આપણે હાલ્યા જઈએ છીએ પાછા. હતા ન્યા ન્યા ઘર બાજુ, ઘર પાસે પૂગી ગયા.
ઘર તરફ.
અને બીજું તો શું કહેવાનું, કંઈ નહીં. બીજું તો શું કંઈ.
ઘર ભેગી.
હા,
હાલો.
તો મિત્રો, આપણે આવી ગયા પાછા ઘરે અને કપડાં વપડા બનાવી નાઇટ ડ્રેસમાં આવી ગયા છીએ. અને હવે કાલે જવાનું રથયાત્રા જોવા. તો કેટલા વાગ્યા છે? 9, 10 વાગવા આવ્યા છે. અને આપણે શરદી થઈ ગઈ હતી, આપણે જરાક આ પાણી પીવી છીએ. હા, હળદર મીઠારું પાણી કી. તો આજના વ્લોગમાં મજા આવી હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો અને કોમેન્ટ કરજો કાંઈ વાત કરવાની હોય તો. અને બાકી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી એવી રીતના વ્લોગ આવતા રહે તો તમને મજા આવે તો. બાકી આવતા જ રહે, મને મજા આવશે ત્યાં સુધી. તો હવે આપણે વ્લોગને અહીંયા પૂરો કરી અને આપણે આવતીકાલે વ્લોગ જોવાનું ભૂલતા નહીં, આવતીકાલનો વ્લોગ મિસ કરતા નહીં. હે રામ રામ, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, મહાદેવ.